સુરેતના સરથાણા વિસ્તારની ઘટના સરથાણા સૂર્યા ટાવરમાં બની ઘટના દીકરા દ્વારા માતા પિતા પત્ની અને બાળકને ચપુના ઘા માર્યા સ્મિત જયાણી દ્વારા ઘટનાને અંજામ આપ્યો ઘટનાને અંજામ આપ્યા બાદ સ્મિત પોતે પણ ગળાના ભાગે ચપ્પુ માર્યું ઘટનામાં પત્ની અને બાળકનું થયું મોત માતા પિતા અને સ્મિત હાલ સારવાર હેઠળ

તેઓ સારવાર હેઠળ છે અને એની પત્ની અને એનું ચાર વર્ષનું બાળક છે એને ગળાના ભાગે પહોંચાડે પહોંચાડીને મોત છે અને પોતાની જાતને પણ બંને હાથની નસો અને ગળાના ભાગે ઈજા પહોંચાડશે તે પણ સારવાર હેઠળ છે બનાવનું કારણ તેમની માતા જે વાનમાં છે ત્યારે એ જણાવે છે કે ચાર પાંચ દિવસ પહેલાં સ્મિતના મોટા બાપુનું કુદરતી મરણ થયેલ હતું ત્યાં લોકો બેસવા જતા હતા અને ગઈકાલે હવે તમે અહીંયા અમારા ઘરે ના આવતા અને એ બાબતે સામાન્ય પરિવારજનો બોલા ચાલી થઈ અને હવે સ્મિતને લાગી એવું કે હવે આપણું કોઈ નથી એમના માતાના કહેવા મુજબ મારતી વખતે પણ હવે આપણું કોઈ નથી હું એકલો થઈ ગયો હવે આપણું કોઈ નથી હું એકલો થઈ ગયો આવું કઈ અને તમામને ઈજા પહોંચાડે છે ને બે જણ નો મોત નિપજાવેલ છે કયા વ્યવસાય સાથે સંકળાયેલો હતો સ્મિત જે છે ઓનલાઈન નો બિઝનેસ કરે છે એવું એના માતાએ આવેલ છે બ્યુરો રિપોર્ટ એબી 48 ન્યૂઝ બારડોલી